આણંદ જિલ્લામાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગરની સામાન્ય ચૂંટણીનું મતદાન યોજવામાં આવ્યું. આણંદ શહેરમાં આવેલા કસ્તુરબા કન્યા વિદ્યાલય ખાતે તેમજ પેટલાદ શહેરમાં આવેલા ન્યૂ એજ્યુકેશન હાઈસ્કૂલ ખાતે મતદાન પ્રક્રિયા, જેમાં આણંદ બૂથ પર એકસો ને છપ્પન મતોમાંથી એકસો ને સત્તર મત પડતા પંચોતેર ટકા અને પેટલાદ બૂથમાં એકસો ને અગિયારમાંથી ચોર્યાસી મતો પડતા પંચોતેર પોઈન્ટ સડસઠ ટકા મતદાન થયું હતું. આમ આણંદ જિલ્લામાં પંચોતેર પોઈન્ટ તેત્રીસ ટકા મતદાન થયું છે. આણંદ, ઉમરેઠ, બોરસદ અને આંકલાવ તાલુકાના મતદારો કસ્તુરબા કન્યા વિદ્યાલય આણંદ કેન્દ્ર ખાતે, જ્યારે પેટલાદ, તારાપુર, ખંભાત અને સોજિત્રાના મતદારો ન્યૂ એજ્યુકેશન હાઈસ્કૂલ પેટલાદ કેન્દ્ર ખાતે મતદાન કર્યું હતું. આ બંને કેન્દ્ર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાયું હતું. મોડી સાંજ સુધીમાં અંદાજે પંચોતેર પોઈન્ટ તેત્રીસ ટકા જેટલું મતદાન થયું છે. આણંદ બૂથ પર એકસો ને છપ્પન મતોમાંથી એકસો ને સત્તર મત પડતા પંચોતેર ટકા અને પેટલાદ બૂથમાં એકસો અગિયારમાંથી ચોર્યાસી મતો પડતા પંચોતેર પોઈન્ટ સડસઠ ટકા મતદાન થયું છે. આમ આણંદ જિલ્લામાં પંચોતેર પોઈન્ટ તેત્રીસ ટકા મતદાન થયું છે.
પ્રમુખ, gujarat રાજ્ય ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ મહામંડળ.
જી, આજે સંચાલક મંડળની ચૂંટણી યોજાઈ રહી છે, શું કહેશો?
આજ રોજ gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સંચાલક મંડળ તથા સરકારી શાળાના કર્મચારીઓ માટેના પ્રતિનિધિની માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે આણંદ જિલ્લાની અંદર આણંદ ખાતે આવેલી કસ્તુરબા કન્યા વિદ્યાલય અને પેટલાદમાં આવેલી એજ્યુકેશન સ્કૂલની અંદર આણંદ જિલ્લાના ચાર ચાર તાલુકાના સંચાલક મંડળના હોદ્દેદારો મત આપવા માટે આવી રહ્યા છે અને આ ચૂંટણી ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં થઈ રહી છે.